સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે રાજસ્થાનથી અમદાવાદ લક્ઝરી બસમાં દારૂ લાવનાર ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. જેમાં સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમે બાતમીના આધારે આરટીઓ સર્કલ પાસે એક લક્ઝરી બસ રોકી હતી, જેમાં તપાસ કરતા વિદેશી દારૂની પાંચસો અઠ્યાસી બોટલ મળી આવી હતી. ત્યારે પોલીસે ત્રણેય આરોપીઓને અટકાયતમાં લઈને લક્ઝરી બસ કબજે કરી હતી, જ્યારે દારૂ મોકલનાર અને દારૂ મંગાવનાર આરોપીઓને ભાગેડુ જાહેર કરી તેમની શોધખોળ હાથ ધરી છે. પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજનું આંદોલન દિવસે ને દિવસે વધુ ઉગ્ર બની રહ્યું છે, ત્યારે કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે સોશિયલ મીડિયા મારફત ગુજરાત ભાજપના મુખ્ય કાર્યાલય કમલમનો ઘેરાવો કરવાની જાહેરાત કરી હતી, જેમાં નવ એપ્રિલના રોજ બપોરે બે વાગ્યે કમલમનો ઘેરાવો કરવામાં આવશે. જેમાં તેમણે ભાજપના કાર્યાલય પર કેસરિયા ઝંડા અને મજબૂત દંડા સાથે સમાજને આવવા જણાવ્યું હતું. અમદાવાદના સરખેજમાં આવેલી ફેથ નામની હોસ્પિટલમાં એક દર્દીને સારવાર માટે લાવવામાં આવ્યો હતો. જોકે હોસ્પિટલ પહોંચતા જ દર્દીનું મોત નીપજ્યું હતું, જેમાં ડોક્ટરે તાત્કાલિક સીપીઆર આપી બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ દર્દી બચી શક્યો ન હતો, જેને પગલે આ દર્દીના સગાવાલા ઉશ્કેરાઈ ગયા હતા અને ડોક્ટરને માર મારી હોસ્પિટલમાં તોડફોડ કરી હતી. સમગ્ર ઘટનાને પગલે ડોક્ટરની ફરિયાદના આધારે સરખેજ પોલીસે ચાર શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.